વિભાવ. આખું જીન શાસન જોઈ જાઓ. પ્રેમ સુરીશ્વરજી મહારાજ, દાન સુરીશ્વરજી મહારાજ, આ બધા એક વખત એક મકાનની અંદર ભેગા હતા ને એમાં કોકે આવીને દાનસુરી મહારાજને કીધું કે તમે લોકો આમ વગર પૂછ્યે મારા દીકરાઓને દીક્ષા આપી દો છો, બરાબર નથી. દાનસુરી મહારાજને ખખડાવીને ચાલ્યા ગયા ભાઈ. તો એમણે તપાસ કરી કે કોણે દીક્ષા આપી છે? કોકે સળી કરી કે પ્રેમસુરીએ, એમના પ્રથમ શિષ્ય પ્રેમ વિજય. અને દાનસુરી મહારાજ પોલીસ પટેલ હતા જીંજુવાડાના, દીક્ષા લીધી પણ માઇન્ડ તો પોલીસનું લઈને આવ્યા હતા. બોલાવો પ્રેમ વિજય કો. અને પ્રેમ વિજય આવ્યા. કેમ ભાઈ આટલા બધા લોભિયા છો ચેલાઓના, વગર પૂછે આપી દેવાની, પછી વરઘોડા ચડે ત્યારે બધા મારી પાસે આવે છે, મારે કેટલા પ્રશ્નો સોલ્વ કરવાના, આ બધા કોર્ટે જશે, તમે જવાના છો. અને એ વખતે પ્રેમ વિજય મહારાજ આમ ઉભા રહ્યા, ગુરુદેવ મિચ્છામી દુક્કડમ, બીજી વાર હવે આ ભૂલ નહીં થાય. બેસી ગયા જગ્યા પર. 10 વાગ્યા થયું, બપોરે 3 વાગ્યા સુધી મકાન ગરમ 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 ગરમ. 3 વાગે બધી શાંત થયા અને પ્રેમસુરી મહારાજના એક શિષ્ય હતા હેમંત વિજય, ઊભા થયા, પહોંચી ગયા દાન વિજય મહારાજ દાનસુરી મહારાજ પાસે, વંદન કરીને કીધું, ગુરુદેવ આજે જે કેસ આવ્યો અને એમાં આપે અમારા ગુરુદેવને કસૂરવાર ઠરાવ્યા ને એ આપે ભૂલ કરી છે. એટલે આ દીક્ષા અમારા ગુરુ મહારાજ નથી આપી, ફલાણા મહારાજ સાહેબે આપી છે. આપે વગર કરીને અમે અમારા ગુરુ મહારાજને આપે ખખડાવ્યા છે. જો પોતરો દાદાને કહી શકે, તમારી પોતરી જ તમને પહોંચે, બાકી કોઈ ના પહોંચે. અને આ પોતરા મહારાજ કહેવાય હેમંત વિજય, એમણે જ્યારે દાનસુરી મહારાજને આવું કીધું, હવે સાંભળજો આ જીન શાસન. તમને એમ લાગે છે ને કે યશોદેવ સુરી મહારાજ કડક આવું કરાય, દાનસુરી મહારાજ કડક આવું કરાય, તમે જેમ ફોકસ એ તરફ લઈ જાઓ છો, હવે ફોકસ આ તરફ પણ લઈ જાઓ. એ દાનસુરી મહારાજ ઊભા થયા આસન પર, સીધા સામે ચડીને પ્રેમ વિજયની જગ્યાએ પહોંચ્યા. જેવા પ્રેમસુરી મહારાજની જગ્યાએ ગુરુ આવ્યા, ઊભા થયા, ગુરુદેવ આપ મારા આસન પર બિરાજો. બેસાડ્યા, વંદન કર્યા અને દાનસુરી મહારાજે કીધું, પ્રેમ વિજય મારા તને મિચ્છામી દુક્કડમ, વગર કારણે મેં તને સવારે ખંખેરી નાખ્યો. ભલા માણસ, તારે કેવું તો જોઈએ કે મેં નથી આપી, હું કામે તે મારી આટલી બધી વાતો સાંભળી. એ વખતે પ્રેમસુરી દાદાએ કહ્યું, સાહેબ આપના મુખમાંથી પ્રેમ ભર્યા શબ્દો તો રોજ મળે છે, ક્યારેક આવા શબ્દો પણ મળે તો એ તો કોક જ દિવસ મળે અને કોક ભાગશાળી હોય એને જ મળે.